છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે, જેમાં gujarat અન્ન પુરવઠા દ્વારા જિલ્લાના કવાંટ અને નસવાડી સરકારી ગોડાઉનમાં રેશન કાર્ડ ધારકોને અનાજ વિતરણ કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે, જેમાં gujarat અન્ન પુરવઠા દ્વારા જિલ્લાના કવાંટ અને નસવાડી સરકારી ગોડાઉનમાં રેશન કાર્ડ ધારકોને અનાજ વિતરણ કરવામાં આવે છે. તે પૈકી રેશન કાર્ડ ધારકોને વિતરણ કરવા માટે તુવેર દાળ આવી હતી, જેના સરકારી લેબમાં કરાવવામાં આવેલા પરીક્ષણમાં તુવેર દાળના સેમ્પલ ફેલ થતાં તુવેર દાળના જથ્થાનું વિતરણ નહીં કરવામાં આવે તેવું ગોડાઉન મેનેજરે જણાવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં સરકારી ગોડાઉનમાં રેશન કાર્ડ ધારકોને આપવા માટે વિવિધ અનાજના જથ્થામાં તુવેર દાળનો જથ્થો પણ આવ્યો હતો. કવાંટ અને નસવાડી ગોડાઉનમાં તુવેર દાળનો જથ્થો જે આવ્યો તેના સેમ્પલ ચકાસણી માટે લેવામાં આવ્યા. સેમ્પલ ફેલ થતાં બંને તાલુકાના ગ્રાહકોને તુવેર દાળ વિના જ રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તાલુકાના ગોડાઉનમાં આવેલા તુવેર દાળનો જથ્થો સરકારી ગોડાઉનમાં પરત કરવાનો હોવાનું જિલ્લા ગોડાઉન મેનેજરે જણાવ્યું છે. તો આ અંગે જિલ્લા પુરવઠા મામલતદાર મનોહરસિંહ ચુડાસમાને પૂછતા તેઓએ જણાવ્યું છે, સરકારી ગોડાઉનમાં જે દાળ મોકલવામાં આવે છે તે નાફેડ કંપનીના સપ્લાયર દ્વારા મોકલવામાં આવે છે. દાળ ગોડાઉન પર આવે તેના સેમ્પલ લેવામાં આવે છે, જે gujarat સરકારની એફ આર એલ લેબોરેટરીમાં છે કે દાળ ખાવા લાયક છે કે નહીં તે ચકાસ કરવામાં આવે છે. જો દાળ પાસ થાય તો સપ્લાય થાય છે અને ફેલ થાય તો તેની રિપ્લેસમેન્ટ થાય છે. હાલ જે કવાંટ અને નસવાડી ગોડાઉનની દાળ જે ફેલ થઈ છે તે વિતરણમાં નથી મૂકી શકતા, તે રિપ્લેસ કરીશું અને ફરીથી દાળ આવશે તો તેનો ટેસ્ટ કરી ફરીથી ગોડાઉનમાં મોકલીને વિતરણ કરીશું.
gujarat સરકારમાં જે પીડીએસમાં દાળ જે વિતરણ કરવામાં આવે છે એ દાળ નાફેડ કંપની દ્વારા તેના સપ્લાયર દ્વારા અમને મોકલવામાં આવે છે. એટલે જ્યારે પણ એ દાળ કોઈ પણ ગોડાઉન પર આવે ત્યારે એનું સેમ્પલ લેવામાં આવે છે, જે gujarat સરકારની એક એફઆરએલ કરીને લેબોરેટરી છે, એનામાં ચેક કરવામાં આવે છે કે આ દાળ ખરેખર ખાવા લાયક છે કે નહીં. જો એ દાળ પાસ થાય છે, મતલબ એ દાળ કોન ક્વોલિટી સરકાર માન્ય જે હોય એ રીતે હોય છે, અને જો ફેલ થાય છે, મતલબ એમાં કોઈક ને કોઈક તકલીફ હોય છે, એ દાળ ખાવા લાયકમાં જે એના પેરામીટર્સ હોય છે એ રીતે નથી હોતી. એટલે જ્યારે એ દાળ ફેલ થાય છે ત્યારે એનું રિપ્લેસમેન્ટ કરવામાં આવે છે. એટલે આ દાળ જે હાલમાં જે કવાંટ અને નસવાડીમાં જે દાળ આવક થઈ હતી એ બંને દાળ ફેલ થઈ છે, એટલે અમે વિતરણમાં નથી મૂકી શકતા. રિપ્લેસમેન્ટ થશે, પછી ફરીવાર અમે એનું સેમ્પલ જ્યારે રિપ્લેસ થાય ત્યારે મોકલી આપશું અને પાસ થશે તો અમે વિતરણ કરશું.
શું નામ આપનું?
મનોહરસિંહ ચુડાસમા, જિલ્લા પુરવઠા મામલતદાર, છોટાઉદેપુર.
અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.